નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જૂની પેન્શન યોજનામાં સમાવેશની દરખાસ્તોમાં સુધારા કરવા બાબત મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહેસાણા જિલ્લાની ગ્રાન્ટેડ તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શિક્ષકોને નવી પેન્શન યોજનામાંથી જૂની પેન્શન યોજનામાં સમાવવા માટે કરાયેલી દરખાસ્તોમાં કેટલીક ક્ષતિઓ જણાતા સુધારા માટેની પ્રક્રિયા હાથ ધરાઈ છે. મહેસાણા જિલ્લામાં 758 જેટલા શિક્ષકોની ફાઇલો જિલ્લા કચેરીમાં મળી હતી. તારીખ 1 એપ્રિલ 2005 પહેલાં નિમણૂક થયેલા કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવાની રાજ્ય સરકારે કરેલી જાહેરાત અંતર્ગત ગત ઓગસ્ટ માસમાં મહેસાણા જિલ્લાની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના 758 જેટલા શિક્ષકોની દરખાસ્ત જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં મળી હતી. હવે રાજ્ય કક્ષાએ તબક્કાવાર દરખાસ્તો મંગાવવાનું શરૂ કરતા સૂચના મુજબ પાંચેક દિવસ પહેલા મહેસાણા જિલ્લાની 200 ફાઇલો રાજ્ય કક્ષાએ લઈ જવાઈ હતી, જે પૈકી 38 દરખાસ્ત સંપૂર્ણ માન્ય હતી, જ્યારે અન્ય દરખાસ્તોમાં સામાન્ય સુધારા કરીને કુલ 130 દરખાસ્તો જમા કરાવાઈ હતી. બાકીની 70 ફાઇલોમાં નામ, તારીખ કે અન્ય વિગતોમાં ક્ષતિઓ હોવાથી તે સુધારા કરવા જરૂરી હતી, જેથી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા હાલમાં કચેરીમાં આવેલી તમામ દરખાસ્તોમાં આ પ્રકારની કોઈ ક્ષતિ હોય તો તે સુધારવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત તાલુકા દીઠ જે તે શાળાના આચાર્યને બોલાવીને જરૂરી સુધારા કરવા માટેના કેમ્પ કરવા આવી રહ્યા છે, જેથી આગામી સમયમાં દરખાસ્તો રાજ્ય કક્ષાએ જાય ત્યારે તેમાં કોઈ ભૂલના કારણે પરત ના આવે. ધન્યવાદ.